અરે બધા મારા આઢુને લઈને આવો.
આઢુ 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 મારે તું છે જીગર જાન રે, તૂટે ના તારી મારી દોસ્તી રે.
તારી માલી દોસ્તી.
આવો આઢુ, ઓય બેહો. આઢુ તમે બેહો, હું પાણી લેતા આવું.
સારું.
આ તો આઢુ પાણી કાઢી નાખું. લો આઢુ પાણી પીવો.
કેમ ગ્લાસ ભરીને જ લાવ્યો?
પણ લોટો નતો જડતો. આઢુ આ છોકરાને તો પાવો.
લે બોલ, લે નાખી.
હારું હું મસ્ત. આઢુ આ કયો છોકરો છે?
અમારા કાકાનો છોકરો.
ઓ નાડુ સારું છે.
એટલે આટું પણ કર રાખી રોવા મળશે હમણે.
આઢુ તમે મને થાપ કેમ છોડી?
તે નાડું શું કા તમારા છોકરાનું પૂછ્યા લાગે?
આઢુ તમે મને થાપ કેમ છોડી? તમે હવે જ્યાં
આ તો તમે શું હતું લ્યા?
લે આઢુ આઢી જેવા રેડી ના આપણે જોતા હે. તમે કેમ ઝઘડા?
લે જતા રહો, અડાણ પડે વસમાં પેલી પડે.
આ બે ઝઘડી રહ્યા છે ના રોજ ભાઈના હાથા. ભાઈ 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 પેલા બે ઝઘડી રહ્યા છે આટું આટું.
અલે આ રે બે કોક નો તો ગજબ કરશી. અલે હેડો ઉડો આયરા કોક કરશી.
અલે તમ લડો છો લે હવે. અલે તમ લડો છો લે તમે. આઢુ આઢુ યાર, આવું ના હોય. અલે તમને ના લડાય લે. લે અલે એ ઉભા રહો લે, એ ઉભા રહો લે. અલે તમે આઢુ આઢુ કેમ લડો છો?
આ છોકરાને નાડું તો નથી પૂછ્યા વગર રાખ્યું.
એને બસ મને થાપ છોડી હતી.
અલે આવી નાની વાતમાં લડાવાનું ના હોય. અલ્યા તમે બે આઢું આઢું લડતા હતા, ઓલા કાર્યો ને હરિયો તો બે હાથતા હતા.
હવે જ્યાં આઈ તો.
હવે લડાન ના હોય. ઈરા તો તમે લડો ને આઢું આઢું તો એને હોમી મજા આવે. સમાધાન કરો.
તમે બે આઢું આઢું માફી માંગી લો લી.
આઢો આઢો, લે આ છોકરો નાડો રાની ને એટલે ભૂલ થઈ ગઈ.
આઢું, મેં તમને થાપડ હતી એટલે હવે માફ કરી દીધું તમે.
આઢું ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
તમે ભોય ઉતરીને ગાળે મારો.
હારું,
હલો લે.
આઢું ભૂલ થઈ ગઈ.
હા, આઢું ભૂલ થઈ ગઈ.
હારું.
તમે બે આઢું આઢું આઠથી લડશો ને તો તમારા ઘરમાં મજા થઈ જાય.
હારું, આઢું બેહો.
સારું.
અરે ભાઈ, બેહો તમે.
મહેમાન આવો, રોમ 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 કહેવાય, ભૂલી ગયો તો.
બેહો બેહો રોહિતભાઈ, હું પાણી લેતો.
ના ના ના, ખેતરમાં તો મોડું થાય છે, હું બસ ફોન ના આવ્યું.
હારું હારું.
આઢું, અરે અરુણભાઈ, આઢું આવું તું. ચેનલ ઇન્ડિયન ચિલ્ડ્રન કોમેડીને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.